હાય ફ્રેન્ડ્સ, જ્યારે પણ સર્જરીની વાત આવે ત્યારે બધા જ લોકો બહુ ડરતા હોય છે. તો એટલું ડરવાની જરૂર હોતી નથી અને એડવાન્સ ટેકનોલોજીથી આજે સર્જરી ઘણી સેફ થઈ ગઈ છે. તો આજે આપણે એક અમારા પેશન્ટનો સર્જરીનો એક્સપિરિયન્સ કેવો રહ્યો એના વિશે આપણે પેશન્ટ જોડે જાણીએ.
મારું નામ લીના અજીત પટેલ છે. મારી ઉંમર 54 વર્ષ છે. મને મેનોપોઝ બહુ લેટર હતો. પછી મેં સોનોગ્રાફી કરાવી એટલે ખબર પડી કે અંદર ગાંઠ છે. એના માટે મેં યુટ્રસનું ઓપરેશન વાત્સલ્ય વુમન્સ હોસ્પિટલમાં ડૉક્ટર Utkrant Patelના ત્યાં કરાવ્યું. જ્યારે ઓપરેશન કરતાં પહેલાં આપણે હોસ્પિટલમાં ડૉક્ટર સાહેબ જોડે જતા નથી, થોડું ખેંચીએ છીએ કે ઓકે થઈ જશે, થઈ જશે. પણ એવી સલાહ કે પહેલાં જવું અને બીક બહુ જ ઓછી રાખવી. મને તો બહુ જ હતી, પણ ખરેખર કશું જ નથી થતું. ઓપરેશન કર્યા પછી ખૂબ સારું રહે છે. એટલે ઓપરેશન એવું કંઈ હોય તો ઓપરેશનના શબ્દથી બીવું નહીં અને ઓપરેશન કરાવી લેવું. જે તકલીફ હોય ને એનાથી તમારે રિલીઝ થઈ જવું, એવી મારી સલાહ છે. ઓપરેશન કરતાં પહેલાં મને થોડી બીક લાગતી હતી. મને ખબર પડી કે મારે અંદર ગાંઠ છે, તો એના માટે મેં ડૉક્ટર સાહેબનો મળવા આવી એ પહેલાં મને બહુ જ બીક હતી કે શું થશે ઓપરેશન કરતી વખતે, બેભાન કરીને આ કરશે તો શું થશે એમ, અને પછી બી કેવું રિકવરી આવશે, બહુ તકલીફ પડશે. જ્યારે ઓપરેશન પતી ગયું પણ એકદમ 10 કલાકની જગ્યાએ મને 6 કલાકમાં પાણી મળ્યું. પછી જે રિકવરી મારી એકદમ ફાસ્ટ હતી અને બીજા દિવસે તો હું લગભગ ચાલતી હતી અને ત્રીજા દિવસ તો મારો બહુ જ સારો અનુભવ હતો. હું વાત્સલ્ય વુમન્સ હોસ્પિટલમાં આવી એટલા માટે પહેલું સિલેક્શન કર્યું કે એકદમ neat and clean hospital, staff આપણને બહુ જ કેર લે, આપણે જ્યારે બી બોલાવીએ ત્યારે તરત જ હાજર હોય. ડૉક્ટર સાહેબનો એક્સપિરિયન્સ તો ખૂબ સારો રહ્યો. જે બીક હતી એ બધી જ દૂર થઈ ગઈ અને 2 દિવસમાં તો એકદમ રિલેક્સ થઈ ગઈ હું. એટલે ખૂબ સારો એક્સપિરિયન્સ છે મારા માટે આ. એના માટે ડૉક્ટર સાહેબનો ખૂબ આભાર.